રાજ્યમાં વડોદરા, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડી રહેલા ભારે વરસાદને લઈને રાહત કમિશનર આલોક પાંડેએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી દ્વારા દર 2 કલાકે માહિતી માંગીને વિગતો મેળવી રહ્યા છે. સિઝનમાં 73 તાલુકામાં 500 એમએમ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. રાજ્યમાં આણંદના બોરસદમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે તિલકવાડા તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. સરદાર સરોવર ડેમ 54% ભરાયો છે. 206માંથી 46 ડેમ ઓવરફ્લો થયા છે. 51 ડેમ હાઈ એલર્ટ ઉપર છે. રાજ્યમાં 10 નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. 3 તળાવ ઓવરફ્લો થયા છે અને 800થી વધુ લોકોને શિફ્ટ કરાયા છે. છેલ્લા 24 કલાકમાં 8 લોકોના મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે. કુલ 61 માનવ મૃત્યુ સિઝનમાં નોંધાયેલા છે. વરસાદની સ્થિતિને ધ્યાનમાં લઈને 13 એનડીઆરએફની ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. એસડીઆરએફની 20 ટીમ ડિપ્લોય છે અને એનડીઆરએફની 2 ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. રાહત કમિશનરે કહ્યું કે કૃષિમાં નુકસાની બાબતે હાલ પાણી ભરાયેલા છે, માટે સર્વે નથી થઈ રહ્યો. વરસાદ ઘટ્યા બાદ સર્વે હાથ ધરાશે.
આજે આ પ્રેસ કોન્ફરન્સમાં જે રાજ્યમાં જેટલી પણ વરસાદ થઈ છે જુદા જુદા તાલુકાઓ, જિલ્લાઓમાં અને જે અત્યારે લેટેસ્ટ પોઝિશન છે એ મીડિયાના મારફતથી આપણે તમામ જે કામગીરી થયેલ છે જિલ્લા લેવલ અથવા સ્ટેટ લેવલથી, એની માહિતી આપવા માટે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સતત 24 કલાક અહીંયા ટીમો કંટ્રોલ રૂમમાં, એસઈઓસીમાં પણ કામગીરી કરી રહી છે અને એ જ પ્રમાણે તમામ જિલ્લાઓમાં પણ અને તાલુકા સુધી 24/7 કામગીરી થાય છે. માનનીય મુખ્યમંત્રી શ્રી કન્ટિન્યુઅસ લગભગ દર 2 કલાકમાં માહિતી અમારી પાસેથી માંગે પણ છે અને એ નિર્દેશ ક્લિયર કટ છે કે નીચે તમામ લોકોનો કોઈ પણ પ્રકારનો એમને હાનિ ના થાય અને કન્ટિન્યુઅસ એમની મોનિટરિંગ થતી રહે અને રેસ્ક્યુ અને રિલીફની જે કામગીરી છે તાત્કાલિક ચાલતી રહે. જે હજી સુધીમાં ચોમાસો આખું સિઝનનું વાત કરું તો અત્યારે જો વરસાદ છે એ 455.75 મિલીમીટર વરસાદ એકંદર ટોટલ સરેરાશ થઈ ચૂકી છે રાજ્યમાં, જે ટોટલ વરસાદના 51.61% છે. એટલે આપણે લગભગ જે ટોટલ વરસાદ છે એનો અડધો વરસાદ કરતાં વધારે થઈ ગયું છે. સિઝનનો વરસાદમાં આપણે લગભગ 73 તાલુકા એવા છે જેમાં 500 મિલીમીટર કરતાં પણ વરસાદ વધારે થઈ ચૂકી છે. અને જે રાજ્યમાં ટોટલ આજની વાત કરીએ, 16 કલાક સુધી જો લેટેસ્ટ રિપોર્ટ આવે છે, દર 2 કલાકમાં મારી પાસે રિપોર્ટ આવે છે, જે 16 કલાક 4 વાગ્યાની રિપોર્ટ છે, એ પ્રમાણે જે રીઝન વાઇઝ વાત કરીએ, આપણી પાસે 4 રીઝન છે: Kutch, north Gujarat, east central, Saurashtra, south Gujarat. એમાં સૌથી વધારે વરસાદ 75% કચ્છમાં થયું છે અને સૌરાષ્ટ્રમાં 73.25% વરસાદ થઈ છે. બાકી રીઝન્સમાં 25 અને 30% વરસાદ છે, એટલે ટોટલ 51% વરસાદ ટોટલ થઈ છે, જે 4 રીઝન, અલગ અલગ 4 રીઝન્સમાં વરસાદ છે. જે ત્રીજો મુદ્દો છે એ ત્રીજો મુદ્દો પ્રમાણે સવારે 6 વાગ્યેથી અત્યાર સુધીમાં અને છેલ્લા 24 કલાકમાં જે વરસાદ થઈ છે એ રાજ્યમાં સરેરાશ 38.18 મિલીમીટર્સ છે અને એમાં સૌથી વધારે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં વરસાદ થઈ છે, જેમાં 346 મિલીમીટર છે. પછી તિલકવાડા નર્મદામાં 205, Vadodara 189, Bharuch 181 અને છોટાઉદેપુરમાં 151 છે. આ તમામ તાલુકા વાઇઝ જે અમારી પાસે ડેટા છે તમામ અત્યારે પત્રકના સ્વરૂપમાં અને પ્રેસ રિલીઝના સ્વરૂપમાં આપને આપવામાં આવશે. ડેમ્સની વાત કરીએ તો જો સરદાર સરોવર ડેમ છે એમાં જે પાણીની આવક થઈ છે એ ટોટલ 54.61% થઈ ગયેલ છે અને રાજ્યમાં એ સિવાય જુદા જુદા જે 206 ડેમ્સ આવે છે એ ડેમ્સમાં 46 ડેમ્સ એવા છે જે ઓવરફ્લો થઈ ગયા છે, એટલે 100% વરસાદને કારણે એમાં પાણીની આવક થઈ છે. 70%ની ઉપર જે ડેમ છે એમાં 25 ડેમ્સ એવા છે જે એવા છે. હાઈ એલર્ટ ઉપર 51 ડેમ્સ છે અને વોર્નિંગ હેઠળ 12 ડેમો છે, એટલે ડેમોમાં પણ ખૂબ સારી પાણીની આવક આવી છે. એ ડેમ્સની જે યાદી છે એ યાદી પણ આપને આપવામાં આવશે. અત્યારે જે રાજ્યની નદીઓની વિગત છે એ વિગતમાં ટોટલ ઓવરફ્લો જે રિવર્સ છે એની સંખ્યા 10 છે. એમાં જે નામ છે તમામ આપને આપવામાં આવશે આપને, પણ એમાં ઓવરઓલ ફૂલઝર છે, રંગમતી છે, સસોઈ છે, રણજીત સાગર ડેમની પાસમાં જે માન્સૂનલ રિવર છે એ તમામ ઓવરફ્લો થઈ છે. એ જ પ્રમાણે ઓવરફ્લો જે તળાવ છે એની સંખ્યા 3 છે. વરસાદ વધારાનો હોવાના કારણે અમુક જિલ્લાઓમાં અમે લોકોએ શિફ્ટિંગ પણ કર્યું છે અને જે ટોટલ સિઝનનો જે શિફ્ટિંગ છે એની સંખ્યા, લોકોની સંખ્યા 4238 છે. અને જો ટોટલ રેસ્ક્યુ થયા છે ટોટલ આ માન્સૂન સિઝનમાં એ 535 લોકોની નો રેસ્ક્યુ કરવામાં આવે છે. પણ જે છેલ્લા 24 કલાકમાં જે વરસાદ થઈ છે, ટૂંકમાં આ સવારથી અથવા કલ જે વરસાદ થઈ છે એના કારણે જે રેસ્ક્યુ કરવામાં આવ્યો છે એમાં ટોટલ રેસ્ક્યુ 215 લોકોનો છે અને ટોટલ શિફ્ટિંગ જે છે 826 લોકોની છે. એમાં મોટાભાગે નવસારી, દ્વારકા, સુરત, ભરૂચ જેવા જિલ્લા છે જેમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય અથવા શિફ્ટિંગ કરવામાં આવ્યું હોય. એ લોકો તમામ શેલ્ટર હાઉસમાં અથવા પ્રાઇમરી સ્કૂલ્સમાં અથવા એવી જગ્યા ખાનગી અથવા એનજીઓની જગ્યામાં રાખવામાં આવ્યું છે જિલ્લા કલેક્ટર્સના જાણવા પ્રમાણે, જ્યાં વરસાદ જે લોકો સુરક્ષિત રહે અને એના ખાના જમવાનું અને બાકી બીજી વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકમાં જે ડેથની સંખ્યા છે એ 8 છે. એમાં કારણ જે છે લાઇટનિંગ અને તળાવમાં વહી જવાના કારણે, પાણીના પ્રવાહમાં વહી જવાના કારણે મૃત્યુ થઈ છે. Human loss of life 8 છે. એમાં દ્વારિકા, બનાસકાંઠા, કચ્છ અને રાજકોટ આ 4 જિલ્લાનો સમાવેશ થાય છે. અને જો ટોટલ ડેથ સ્ટેટમાં થઈ છે છેલ્લા મોન્સૂનમાં એની સંખ્યા 61 છે. એનિમલ્સની સંખ્યા 323 છે.